ચલાલા દાન મહારાજની પાવનભૂમિ પર અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત. આજરોજ ચલાલા મુકામે સાવરકુંડલાથી નીકળેલ સત્તાધાર અલખ યાત્રા ચલાલા આવી પહોંચી હતી, ત્યારે ચલાલા તેમજ ગામ સમસ્ત અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. આ અલખ યાત્રા સાવરકુંડલાથી સત્તાધાર જવા નીકળી ત્યારે ચલાલા મહાદેવપરા તેમજ શ્રી દાન મહારાજની જગ્યામાં તેમજ મીઠાપુર ગામે સર્વે ભાવિ ભક્તો દ્વારા અલખ યાત્રાનું શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર રસિક વેગડા, મોટી કુકાવાવ.
હિંમતભાઈ દોંગા. આજે સાવરકુંડલાથી અલખ યાત્રા ચલાલા મુકામે પહોંચી છે અને અમારા મીઠાપુર પરા વિસ્તારમાંથી પસાર થઈ રહી હોય તો અમે અત્યારે તેમના સ્વાગત માટે ભાઈઓ, બહેનો તથા વડીલો બધા ભેગા થયા છીએ અને આજે અલખ યાત્રાનું સ્વાગત કરીએ છીએ.